નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ પંદરસો સુધી જશે કે નહીં અને એરંડાના ભાવમાં હવે વધારો કેવો જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને એરંડાના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. છેલ્લા એક મહિનાના એરંડાના વાયદાનો ચાર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં શરૂઆતના તબક્કામાં તેજી થયા બાદ છેલ્લા એક સપ્તાહ દરમિયાન એરંડાના વાયદામાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. હાજર બજારમાં પણ એક સમયે રૂપિયા તેરસો વીસની સપાટીએ પહોંચેલા એરંડાના ભાવ હાલ ઘટીને રૂપિયા તેરસોની સપાટીથી નીચે આવી ગયા છે. એરંડાના ભાવમાં થયેલ સતત વધારા બાદ વાયદા અને હાજરમાં વેચવાલી વધતા ઉપરના સ્તરેથી ઘટાડો નોંધાયો છે. છેલ્લા થોડા વર્ષોથી ભારતમાં એરંડાનું ઉત્પાદન ઘટી રહ્યું છે. એરંડાના વીઘા દીઠ ઉતારા ઘટ્યા છે અને લાંબી સિઝનનો પાક હોવાથી ખેડૂતો અન્ય ટૂંકા ગાળાના પાકો તરફ વળ્યા છે. આથી આ સિઝનના અંતે એરંડાના બજારમાં તેજી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. હવે નવી સિઝનમાં એરંડાનું વાવેતર કેવું થાય છે એ પરિબળ સૌથી વધુ મહત્વનું ધરાવે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.